કેમ છો મિત્રો? આજે હું તમારા માટે એકદમ નવું શાક લઈને આવી છું, જે ગુજરાતી યુટ્યુબમાં પહેલીવાર જોવા મળશે. દેખાવમાં ગલકા કે દૂધી જેવું આ શાકને ઇંગ્લિશમાં સ્નેકગાર્ડ કે ગુજરાતીમાં પંડોળું અને હિન્દીમાં પડવાલ કે ચિંચીડા કહેવામાં આવે છે. મેં પહેલીવાર આ શાક બનાવ્યું અને ખાધું, પણ ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી શાક બન્યું, જેને પરોઠા સાથે કે પૂરી સાથે ખાઈ શકાય છે. તો તમને પણ જો આ શાક મળે તો ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો આ યુનિક શાક બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે એકદમ નવું શાક બનાવવાના છે. તમે જોઈ રહ્યા છો મારા હાથમાં એક નવું શાક છે જે ગલકા જેવું છે, પરંતુ મેં પણ પહેલી વખત જોયું હતું. મારી ફ્રેન્ડે મને આપ્યું અને એણે કીધું કે સાઉથ ઇન્ડિયામાં આ શાક ખૂબ જ થતું હોય છે અને એ લોકો એનું શાક બનાવીને ખાતા હોય છે, રસાવાળું, કોરું, કોપરાની અંદર, અને એનું ટેસ્ટી છે અને ખૂબ જ હેલ્ધી છે. તો ત્યારબાદ મેં એને ગૂગલ પર સર્ચ કર્યું તો ગૂગલ પર એને સ્નેક ગાર્ડ કહેવામાં આવે છે ઇંગ્લિશમાં, હિન્દીમાં ચિંચીડા કહેવામાં આવે છે અને ગુજરાતીમાં આપણે પંડોળું કહેવાય છે અને આ બાજુ યુપી સાઈડ એને પડવાલ કહેવામાં આવે છે. અને દેખાવમાં તમે જોઈ શકો છો ગલકા જેવું છે અને એકદમ સોફ્ટ છે. જુઓ તમે, ગલકા કેવા આપણા સોફ્ટ હોય છે એવા છે, પણ દેખાવમાં તમે જોઈ શકો છો સ્નેક એટલે કે એના લીટા લાઇનિંગ લાઇનિંગ પડી છે સાપની જેવું, એટલે કદાચ એનું સ્નેક ગાર્ડ એવી રીતે ઇંગ્લિશમાં નામ છે. તો આજે આપણે એકદમ ઝડપથી એનું બની જતું ટેસ્ટી શાક બનાવીશું. એ મારી ફ્રેન્ડ કહેતી હતી કે રસાવાળું ડુંગળી ટામેટામાં પણ બનાવતા હોય છે, કોરું પણ બનાવતા હોય છે. તો આજે આપણે એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એને સાફ કરી લેવાનું છે. સાફ કરવાનું છે તો ખાલી એને આમ કરીને એની સ્કીન ઉતારી લેવાની છે. તમે જોઈ શકો છો, જુઓ સ્કીન એની ઉતારવા લાગી છે. સ્કીન ઉતારી લઈશું આપણે. જુઓ, મેં એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને વચ્ચેથી કટ કરી લઈશું. હું તમને કટ કરીને પણ બતાવું છું કે અંદરથી કેવું લાગે છે. જુઓ, લાઈક આપણે જે ગલકા હોય છે એવું જ હોય છે. હવે જે અંદરનું બિયાને એ છે ને એ આપણે કાઢી નાખીશું. ખાલી એનું આપણે જે આ ઉપરનું જાડું પડશે ને એનો જ યુઝ કરીશું. તો પહેલાં આપણે એને હોલો કરી લઈએ. જુઓ, અંદરથી મેં બધું કાઢી લીધું છે. હવે આપણે એને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. આ રીતે કટ કરવાના છે. દૂધી જેવું કે ગલકા જેવું આ શાક છે. તમે ચાહો તો એને છીણીને કદાચ મુઠિયામાં પણ તમે નાખી શકો છો. હું ફરીથી ટ્રાય કરીશ મુઠિયામાં પણ કેવા લાગે છે મુઠિયાનાથી, કારણ કે પાણીનો ભાગ વધારે છે. દૂધી ગલકા જેવું છે એટલે તમે એનો ઉપયોગ દૂધીની જેમ પણ કરી શકો કે ગલકાની જેમ પણ કરી શકો છો. આપણે આ રીતે નાના નાના ટુકડામાં એને કટ કરી લઈશું. જુઓ, મેં શાકને સમારી લીધું છે. આ શાકના ઔષધીય ગુણ પણ ઘણા બધા છે. મેં જ્યારે ગૂગલ પર સર્ચ કર્યું તો એ ખૂબ જ હેલ્ધી છે. અને જો તમને પણ મળે આપણા ગુજરાતમાં અથવા તમે મારા વિડીયો ગમે ત્યાંથી પણ જોતા હોય ને જો મળે તો તમે ચોક્કસથી આ શાકને બનાવજો. તો હવે ફટાફટ આપણે શાકને બનાવી લઈએ.
શાકને વઘારવા માટે મેં પેન મૂકી લીધું છે. એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું અને રાઈને તતડવા દઈશું. રાઈ તતડે એટલે 5 ચમચી હિંગ નાખીશું. 8થી 10 મીઠા લીમડાના પાન નાખીશું અને મેં અહીં 4 લસણની કળીને ઝીણા ટુકડામાં કટ કરી લીધી છે એ નાખીશું અને એને થોડું ગોલ્ડન થવા દઈશું, ત્યાં સુધી સાતડી લેવાનું છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. જુઓ, લસણ સરસ ગોલ્ડન થઈ ગયું છે. હવે અહીં મેં 2 મોટી ચમચી ચણાની દાળ લીધી છે અને એને પણ આપણે સરસ ગોલ્ડન કરી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જુઓ, ચણાની દાળ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર મેં અહીં 3 લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે. બહુ તીખા નથી, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ બનાવી શકો છો. અને એને પણ આપણે થોડું સાતડી લઈશું. જુઓ, મરચાં પણ સરસ સતળાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે એક ડુંગળી મેં અહીં ઝીણી સમારી લીધી છે એ નાખીશું. ઝીણી ચોપ કરવાની છે અને એને પણ આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. જુઓ, ડુંગળી સરસ ગુલાબી થઈ ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે જે કટ કરીને રાખ્યા હતા એ નાખવાનું છે. સ્નેક ગાર્ડને પંડોળું જેને ગુજરાતીમાં કહેવાય છે, હિન્દીમાં એને ચિંચીડા કહીશું અને પડવાલ કહીશું. યુપી સાઈડ એને પડવાલ કહેતા હોય છે. એને સરસ આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એકદમ પિંચ જેટલી હું હળદર નાખીશ. મારે શાક ગ્રીન જ જોવે છે એટલે મેં ગ્રીન મરચું લીધું છે, લીલું મરચું ગ્રીન લીધું છે અને હળદર પણ થોડીક જ નાખીશું, વધારે નહીં નાખીએ. અને એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને ઢાંકીને એને આપણે ફૂલ ફ્લેમ પર કૂક કરવાનું છે, કારણ કે એ શાકનું પાણી પોતાનું જ પાણી એટલું બધું છે એટલે એમાં પાણી નાખવાની પણ જરૂર નથી. અને તમે ફૂલ ગેસ પર કરશો એટલે તરત જ પાણી છોડશે અને શાક તમારું ચડી જશે. જુઓ મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે અને મેં વચ્ચે વચ્ચે હલાવતા પણ રહ્યું હતું અને તમે જોઈ શકો છો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. એની નિશાની એ છે કે જુઓ, શાક ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને સરસ ચડી પણ ગયું છે. હવે આપણે બાકીની સામગ્રી નાખી દઈએ. એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને અહીં મેં 5 કપ લીલા નારિયેલને મિક્સરમાં ક્રશ કરી લીધું છે, તમે છીણી પણ શકો છો, એ નાખીશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને સાઉથ ઇન્ડિયન લોકો નાખતા જ હોય છે. એને આપણે પહેલાં મિક્સ કરી લઈએ.
જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. બસ હવે ઢાંકીને જસ્ટ એને અડધો મિનિટ માટે આપણે કૂક થવા દઈશું, એટલે કે રાંધી લઈશું, જેથી આપણી કોપરાની જે થોડી કચાશ હશે એ પણ સરસ થઈ જશે. મિત્રો, અડધી મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ. જુઓ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે છેલ્લે એમાં અડધા લીંબુનો રસ નાખીશું ખટાશ માટે. તમે જો ગુજરાતી છીએ આપણે, તો તમે ચાહો તો ખાંડ પણ નાખી શકો છો, પણ હું નથી નાખતી. થોડા લીલા ધાણા નાખીશું અને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોઈ શકો છો, શાક એકદમ સરસ ટેસ્ટી બન્યું છે અને મેં થોડું ગ્રીન રાખ્યું છે, એટલે મેં લાલ મરચાંનો, હળદરનો ઉપયોગ નથી કર્યો. ચણાની દાળ પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈશું. જુઓ મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ એકદમ નવું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન કલર પણ છે અને બન્યું પણ એકદમ સરસ છે. કોરા શાક તરીકે તમે એને ઉપયોગમાં કરી શકો છો. પૂરી સાથે, પરાઠા સાથે અથવા તો દાળ ભાત સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જુઓ, ક્રન્ચી ટેસ્ટ પણ આવશે, સાથે એકદમ સોફ્ટ પણ આવશે. શાકને સર્વ કરી લીધા બાદ એને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, આપણા ગુજરાતીઓના ઘરમાં એક નવું શાકનો મેં ઉમેરો કર્યો છે. ચોક્કસથી તમને જો આ શાક મળે તો લાવજો બજારથી, ખૂબ જ હેલ્ધી છે. બનવામાં પણ લગભગ 5થી 7 મિનિટમાં તમારું શાક બનીને રેડી થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું, તમારું ધ્યાન રાખજો.